આજ રોજ તારીખ 27/9/2024 બપોરે 3 વાગે કઠલાલથી બાવળા તરફ જતી લાકડાનો વેર ભરેલી આઇસર ગાડી ધોળકા કલીકુંડ પાસવના સર્કલેથી બનાસ ચોકડી તરફ સિલ્વર સ્ક્રીન સિનેમા પાસે ચાલુ વરસાદે રોડ ઉપર ભરાયેલ પાણી નીચેના ઢીચણ સમાન ખાડાનો ખ્યાલ ન આવતા ડ્રાઈવરની ગાડી પલટી મારી ગઈ હતી. તેમાં ડ્રાઈવરને કોઈ પણ ઈજા ન થઈ નહોતી. સાથે આવેલ કંડક્ટરને માથાની જગ્યાએ ઈજા થતાં 5 ટાંકા નજીકની હોસ્પિટલે લેવાયા હતા.
તમારું નામ શું છે?
વિજયભાઈ બેચરભાઈ ચૌહાણ.
વિજયભાઈ, આ ગાડી તમે ક્યાંથી ભરીને આવ્યા હતા?
કઠલાલથી આવતો હતો સર, અને બાવળા જતો હતો.
કઠલાલથી આવી બાવળા તરફ ગાડી ખાલી કરવાની હતી, તે દરમિયાન શું બનાવ બન્યો?
એ દરમિયાન લગભગ 2:30-3 વાગ્યાની આજુબાજુ ચાલુ વરસાદ હતો અને પાણી ભરાયેલું રોડ ઉપર, કારણે ખ્યાલ આવ્યો નહીં, એમાં ગાડી પલટી થઈ.
એમાં કોઈને વાગ્યું?
હા, અમારા એક ભાઈના કિરણના વાગ્યું.
અચ્છા, માથામાં જગ્યા ઈજા થઈ?
હા, માથામાં ઈજા થઈ, 5 ટાંકા.
5 ટાંકા આવ્યા. અને ગાડીમાં નુકસાન?
ગાડીમાં અંદાજે લાખ 1.5 લાખ રૂપિયાનું નુકસાન થયું.
અંદાજે માલ સાથે લાખ 1.5 લાખનું નુકસાન થયું.
સાથે. તે પછી અમે બીજી એક અમારા મિત્રની ગાડી બોલાવી અને માલ ટ્રાન્સફર કરીને બાવળા રવાના કર્યો હતો.
રૂબી વોલપેપર એન્ડ કાર્પેટ. અમારે ત્યાં દરેક પ્રકારના કાર્પેટ, વોલપેપર વેચાણ તેમજ લેબર કામ સાથે સંતોષકારક કામ કરી આપવામાં આવશે. કલીકુંજ બજાર રોડ, હાટીમાર્ટ પાસે, રૂબી સિલેક્શનની બાજુમાં, ધોળકા.